રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આવેલા બોચાસણવાસી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થાના મંદિરમાં નવમા પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી જેમાં મંદિર ખાતે મંદિરના સેવકો તેમજ સંચાલકો દ્વારા સવારથી સાંજ સુધીમાં વિવિધ કાર્યક્રમો અને પૂજનો સત્સંગો સભાઓ અને અંડકૂટ તેમજ ભોજન પ્રસાદનું વિશેષ રૂપે આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે આ આયોજનમાં સંતો મહંતો હરિભક્તો અને ઉપલેટા તેમજ આસપાસના પંથકના લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને નવમા

કુલ નવસો કરતા પણ વધુ વાનગીઓ ઠાકોર મૂકવામાં આવી હતી બાર વાગ્યા સાંજે સાત વાગ્યા સુધી અંકુટના દર્શન કરવા માટે ઉપલેટાની જનતા બહુ જ મોટી સંખ્યાની ની અંદર સાંજ સુધી વધારી સાંજે સાડા પાંચ થી સાત દરમિયાન પાટોસ નિમિત્તની સભા રાખવામાં આવી હતી આ સભાની અંદર પૂજ્ય ભક્તિ તને સ્વામીએ આશીર્વાદ લાભ આપ્યો એ સાથે સાથે સાંજે આકાશ અને અંકુટનું વિસર્જન કરવામાં આવ્યું સાંજે મોટી સંખ્યાની અંદર બધા મહાભક્ત હરિભક્તોએ અંકુટનો મહાપ્રસાદનો લાભ લીધો પંદરસો જેટલા હરિભક્તો આજે મંદિરે મહાપ્રસાદ લાભ લીધો આ રીતનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે આવતી સાલ ઉપલેટા ને વર્ષ પૂરા થાય છે આના કરતા પણ મોટો ભવ્ય ઉત્સવ દશાબ્દી મહોત્સવ ઉજવાશે જેમાં ભવ્ય બાળનગરી હશે વિવિધ પ્રકારના બધા વિડીયો શો હશે અને એ ઉપરાંત પ્રેમવતી અને વિશિષ્ટ આવું આયોજન કરવામાં આવ્યું છે તો બધા ખાસ ઉપલેટાના પ્રેમી ભક્તો એની અવશ્ય નોંધ લેશું જય સ્વામિનારાયણ આજે ઉપલેટાની અંદર દેવ સ્વામિનારાયણ મંદિર દ્વારા આ મંદિરનો નવમો પાટોત્સવ એ ભવ્ય થતી એ ઉજવવામાં આવ્યો સવારે છ કલાકે ઠાકોરજી નો અભિષેક કરવામાં આવ્યો ત્યારબાદ સાડા સાથે આરતી અને ત્યારબાદ આઠ વાગે મહાપૂજા નું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ઘણા બધા હરિભક્તો એ મહાપૂજાનો લાભ લીધો હતો અને ત્યારબાદ અંકુટ નું ભવ્ય આયોજન અંકુટ ની અંદર પાંચસો થી સાતસો એ વાનગીઓનો ભગવાનને અનકુટ ધરવામાં આવ્યો હતો અને સાડા અગિયાર વાગે એ અનકુટની ની આરતી એ ઉતારવામાં આવી હતી આ આરતી ઉતારવા માટે મહાપૂજાનો લાભ આપવા માટે અને સમગ્ર પાટોત્સવને સાડા પાંચ કલાકે એ સંતો દ્વારા એ ભવ્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને સભા પૂર્ણ થયા બાદ બારસો થી પંદરસો હરિભક્તો એ ભોજન પ્રસાદનો એ લાભ લીધો હતો અને આ ભોજન પ્રસાદ અને સાંજના સમયે એ યુવકોએ એ ફટાકડા ફોડી અને આતશવાદી કરી ભગવાન ના આ જન્મ દિવસ ને ભવ્યતાથી ઉજવ્યો હતો અને બધા ગામજનો એ બહુ જ મોટી સંખ્યામાં લાભ લીધો હતો